નડિયાદ તાલુકાના નવાગામમાં બની હતી ચકચારી ઘટના. ઘરેલું ઝઘડામાં પતિ પર ઉકળતું તેલ રેડી ઈજા પહોંચાડનાર પત્નીને 2 વર્ષની કેદ. નવા ગામમાં રહેતા વિનોદભાઈ ચૌહાણ ગત 4 ઓગસ્ટ 2024ના રોજ વરસાદ હોવાથી મજૂરી કામે ગયા ન હતા. આ બાબતે પત્ની રેખાબેને ઝઘડો કર્યો હતો અને બાદમાં ડોલકામાં ઉકળતું તેલ લાવીને વિનોદભાઈના છાતી, ચહેરા પર રેડ્યું હતું. આ ઘટનાથી વિનોદભાઈને શરીરે ફોલ્લા ઉપસી આવ્યા હતા. દરમિયાન પત્ની પોતાના પિયર ચાલ્યા ગયા હતા. ઈજાગ્રસ્ત વિનોદભાઈને નડિયાદ સિવિલમાં સારવાર માટે ખસેડાયા હતા. બનાવ અંગે નડિયાદ રૂરલ પોલીસે તપાસ હાથ ધરીને કોર્ટમાં ચાર્જશીટ રજૂ કર્યું. કોર્ટે નોંધ્યું કે પતિ પત્નીના પવિત્ર સંબંધોમાં આ મુજબનો કોઈ એક ગુનો કરે તો તે ગંભીર બાબત ગણી શકાય. નડિયાદ કોર્ટના આઠમા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ભરતકુમાર પરમારે આરોપી રેખાબેનને તકસીરવાન ઠેરવી 2 વર્ષની કેદની સજાનો હુકમ કર્યો હતો. વધુમાં 5,000નો દંડ અને ન ભરે તો રેખાબેનને વધુ 30 દિવસની સજા ભોગવવા પણ કર્યો હતો હુકમ.